વડોદરાના આકાશ એજ્યુકેશન સર્વિસીસ લિમિટેડના ચાર વિદ્યાર્થીઓએ JEE મેઇનમાં 2024માં 99થી વધુ પર્સન્ટાઇલ મેળવી ગૌરવ વધાર્યું છે. ટેસ્ટ પ્રિપેરેટરી સર્વિસમાં નેશનલ લીડર એવી આકાશ એજ્યુકેશન સર્વિસ લિમિટેડના જોઈન્ટ એન્ટ્રન્સ એક્ઝામ JEE main 2024ના બીજા સત્રમાં પોતાના વડોદરા સ્થિત વિદ્યાર્થીઓને મહત્વપૂર્ણ ઉપલબ્ધિઓની ગર્વથી જાહેર કરે છે. વિદ્યાર્થી શ્રેયસ મેનને 99.94% પર્સન્ટાઇલ મેળવીને શૈક્ષણિક શ્રેષ્ઠતાના ઇતિહાસમાં પોતાનું નામ રોશન કર્યું છે. તેણે એર 1033 હાંસલ કર્યો છે. આકાશના વિદ્યાર્થીઓ કે જેમણે 99%થી વધુ પર્સન્ટાઇલ મેળવ્યા છે, જેમાં ઉજાસ દેવાંગ શાહ, વરદાન શ્રીવાસ્તવ અને જીલ ગાંધીનો પણ સમાવેશ થાય છે. જીલ ગાંધીએ ફિઝિક્સમાં પણ પરફેક્ટ 100 પર્સન્ટાઇલ હાંસલ કર્યા છે. વિદ્યાર્થીઓનું અદ્ભુત પરફોર્મન્સ માત્ર તેમની અતૂટ પ્રતિબદ્ધતાને રેખાંકિત નથી કરતું, પરંતુ ભારતની સૌથી પડકારરૂપ ગણાતી પરીક્ષાઓમાં પરીક્ષણ કરાયેલા વિષયોની તેમની ઊંડી સમજને પણ બહાર લાવી રહ્યું છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા ગઈકાલે રાત્રે તેમની અસાધારણ સિદ્ધિના અનાવરણે ઉત્કૃષ્ટતાનો એક નવો માપદંડ પ્રસ્થાપિત કર્યો છે. નામાંકિત આ અસાધારણ વિદ્યાર્થીઓએ વૈશ્વિક સ્તર પર સૌથી મોટી મુશ્કેલ ગણાતી પ્રવેશ પરીક્ષાઓમાંની એક એવી માન્યતા પ્રાપ્ત આઈઆઈટી અને જેઈઈને જીતવા માટે એક કઠિન જર્ની શરૂ કરી છે. આકાશ એજ્યુકેશનલ સર્વિસ લિમિટેડના ચીફ એકેડેમિક અને બિઝનેસ હેડ અમિતસિંહ રાઠોડે વિદ્યાર્થીઓના શાનદાર પ્રદર્શન બદલ હૃદયપૂર્વક અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે આ આકાશના પ્રતિબદ્ધતા અને વિદ્યાર્થીઓને કોચિંગ અને ઇનોવેટિવ લર્નિંગ સોલ્યુશન પ્રદાન કરવા માટેના સંકલ્પનો એક પુરાવો છે, જે તેમને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં શ્રેષ્ઠ બનાવવા માટે સશક્ત બનાવે છે. વિદ્યાર્થીઓને પોતાના સ્કોર્સ વધારવા માટે તેમજ મલ્ટિપલ તકો પૂરી પાડવા માટે જેઈઈની મુખ્ય બે સેશનમાં તૈયાર કરવામાં આવી છે. આકાશ હાઈસ્કૂલ અને હાયર સેકન્ડરી સ્કૂલના વિદ્યાર્થીઓ માટે તૈયાર કરાયેલ વિવિધ કોર્સ ફોર્મેટના માધ્યમથી વ્યાપક આઈઆઈટી જેઈઈ કોચિંગ પ્રદાન કરે છે. હાલમાં જ આકાશે કોમ્પ્યુટર આધારિત તાલીમ વિકસિત કરવા પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. પોતાનું નવીન આઈ ટ્યુટર પ્લેટફોર્મ રેકોર્ડ કરેલા વિડીયો લેક્ચર્સ પ્રોવાઈડ કરે છે, જે વિદ્યાર્થીઓને સ્વયં ગતિશીલ શિક્ષણમાં જોડાવા અને ચૂકી ગયેલા સેશન મેળવવા માટે સક્ષમ બનાવે છે. આ ઉપરાંત મોક ટેસ્ટ વાસ્તવિક પરીક્ષાની પરિસ્થિતિઓનું અનુકરણ કરે છે, જે વિદ્યાર્થીઓને અસરકારક રીતે પરીક્ષા ઉપયોગી જરૂરી પરિચય અને આત્મવિશ્વાસથી સજ્જ કરે છે.
तो उसी को डिस्कस करने के लिए आप सभी महानुभावों को हमने यहाँ पे आमंत्रित किया है। तो अगर मैं बताऊं जेईई में
मैं श्रेयस मेनन हूँ और मेरा JEE मेंस में 99.94 परसेंटाइल पे 1033 रैंक आई है। और मुझे फ्यूचर में CS और मैथ्स में इंटरेस्ट है, लेकिन डिसाइड नहीं किया है कौन सा स्ट्रीम एग्जैक्टली जाना है।
और मैं आकाश को thank you बोलना चाहूँगा क्योंकि उनके एफटीएस और कोचिंग बहुत अच्छी थी।
मेरे 99.86 परसेंटाइल आए थे JEE main session 2 में और मेरा रैंक 237373 आया था। मैंने प्रिपरेशन के लिए यहाँ टीचर्स जो गाइडेंस देते थे वो फॉलो किया था और यहाँ आकाश के मॉड्यूल्स और जो टेस्ट होते थे उसे उन्हें रेगुलरली दिया था।
मेरा JEE main में 2009 रैंक आया है। मैं आकाश निज़ामपुरा ब्रांच में पढ़ता हूँ।
क्या करोगे फ्यूचर में, क्या सोचा है आगे?
EC side में इंटरेस्ट है, बट एक बार एडवांस हो जाएगा तो बैठ के डिसाइड करूँगा।
तो आज हम आकाश का जो JEE mains का रिजल्ट आया है, उसी को लेके हम यहाँ पे ब्रीफिंग कर रहे हैं। तो जो बड़ौदा की ब्रांचेज है आकाश की, उसमें जो टोटल नंबर ऑफ स्टूडेंट्स जो क्वालिफाइड हैं, 80 बच्चे जो है क्वालिफाई किए हैं आकाश की निजामपुरा ब्रांच से। इसके अलावा माजलपुर ब्रांच से भी कोई 35 बच्चे हमारे क्वालिफाई हुए हैं। जो तीन बच्चे यहाँ के टॉपर हैं, अगर मैं बताऊं तो सबसे पहला श्रेयस, श्रेयस का 99.94 परसेंटाइल, then वरदान, वरदान का 99.88 परसेंटाइल एंड इद्रेश 99.86 परसेंटाइल उन्होंने हासिल किया है। तो ये जो एग्ज़ाम है, ये कोई 12 लाख बच्चों ने ऑल ओवर इंडिया लिखा है इस बार और 2.5 लाख बच्चे जो है JEE advance के लिए क्वालिफाई किए हैं। तो एक हिस्टोरिकल रिजल्ट बड़ौदा आकाश की ब्रांचेज ने प्रोड्यूस किया है। और जो टोटल नंबर ऑफ जो स्टूडेंट्स, अगर मैं सारे क्लस्टर में देखूं तो तकरीबन 150 बच्चे इस एग्ज़ाम में क्वालिफाई किए हैं।